જય સરમાલિયા.
કોઈને લઈને એકાદ કાઢ નાખી વળીએ.
હાલો મામા, ઊભા થાઓ મામા. હાલો યાત્રી, શું કીધું?
એમ ખબર બરોબર બે બે એક કોનો લે લે ભાઈ, તાર જોવા લીધું.
આના મારા જીવાભાઈ ના બહુ ફોનમાં મારી પાસે જ નજર.
હું વાંધો એટલે આપી જ દેવાનું હોય.
લઈ લેવાની હોય અમે.
એમ હું વાંધો ઈ કે આપી દેવાનું.
12 વાગ્યા પછી બધું લઈ લેવું.
આમ તો નાનો થાય એટલે મારા કઈ ઉપાધિ નથી.
કેમેરા.
એમાં એટલે આ લે છોકરા.
નાળિયેર આપણું પડ્યું લઈ લે. ચલો થોડું.
હવે આમ નાખી દે.
હા, જોઈ.
ભાઈ.
બધા એંગલથી લેજે ભાઈ.
બસ.
હા, ઓ છો બધા એંગલથી લેજે ભાઈ. મારે નહીં, મારે નહીં. હું તો ક્યાં સોશિયલ મીડિયામાં
બધે લેવાય ઉપર.
અરે નિલેશને ડાયરેક્શન આપું.
હાલો, રેડી.
પછી લઈ લેજે.
મોબાઈલ આપણો દેતા જજો તો આવશે.
મોબાઈલ તો અમારે
હજી તો તમે દરરોજ બહાર જાય ત્યાં સુધી લેવા.
એમ એક આ તો હું બે ના કાઢી આવે હાલ હું બે થયો.
ચેનલ છે.
રેડી.
Ready ready.